નમસ્કાર, એસએસટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થરાદના પાવડાસણ ગામે દેશી દારૂના અડ્ડા ક્યારે બંધ થશે? થરાદ તાલુકાના પાવડાસણ ગામે દેશી દારૂના અડ્ડાઓ ઉપર ક્યારે પડશે દરોડા? સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર દેશી દારૂ વહેલા મોડા પોતાના જ ઘરે ઉકાળીને દારૂનો એક મહિલા કરી રહી છે વેપાર. જે મહિલા કોણ છે જેની પુષ્ટ એસએસટીવી ન્યૂઝ ચેનલ કરતી નથી, પરંતુ જો પોલીસ દ્વારા મહિલા કોન્સ્ટેબલ સાથે રાખીને ઓચિંતા દરોડા પાડી ઉડાનપૂર્વક તપાસ કરે તો સત્ય હકીકત બહાર આવે તેમ છે, એવી અનેક ચર્ચાઓ લોકોના મુખે થઈ રહી છે. પાવડાસણ ગામના મુખ્ય દ્વારથી લઈને પૂરા ગોરચામાં ઠેર ઠેર જગ્યાએ જોવા મળી રહી છે દારૂની ખાલી પોટલીઓ, જે વિડીયોમાં સાફ સાફ જોઈ શકો છો. જો કે હવે આ મહિલાને પોલીસ રંગે હાથે પકડીને કાયદેસરની કાર્યવાહી કરી કાયદાનો પાઠ ભણાવશે કે પછી ગોળ ગોળ ફેરવી પૂર્વ વિરામ આપી દેશે, એ તો આવનાર સમય જ સાબિત કરશે.